વડોદરા શહેરના સોમા તળાવ પાસે આવેલી મહેશ નગર સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવલી નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજે આઠમના દિવસે ખાસ વેશભૂષા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકો રામસીતા, ડોક્ટર, જીવન સાથે જોડાયેલા વિવિધ પાત્રો સહિત અનેક રૂપોમાં વેશભૂષા ધારણ કરી ગરબે ઝૂમી ઉઠ્યા હતા. સોસાયટીના રહીશો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ડીજેના તાલે ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા હતા. આ રીતે મહેશ નગર સોસાયટીમાં નવરાત્રીની ઉજવણી ઉત્સાહ અને ભક્તિભાવથી કરવામાં આવી હતી.
અમારું મહેશનગર સોસાયટી, સોમા તળાવ, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ. અમે છેલ્લા 6-7 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરીએ છીએ અને આ જે તમે ડેકોરેશન જોઈ રહ્યા છો એ આ અમારા સર્વ યુવા મંડળોની મહેનતથી સ્વખર્ચે જો કર્યું છે. અને અમે દર વખતે રોજ અલગ અલગ થીમ રાખીએ છીએ અને રોજ અલગ અલગ લાણીનું પણ વિતરણ કરીએ છીએ. અને આજે આઠમના નિમિત્તે અમે બાળકોને વેશભૂષા અલગ અલગ, કોઈ ભગવાનના વેશમાં છે તો કોઈ ડૉક્ટર છે, કોઈ વકીલ છે, દરેક બાળકો અલગ અલગ વેશમાં તમે જોશો. અને આ સ્પર્ધા કોઈ સ્પર્ધા નથી, આ જે નાના બાળકો છે આવી સ્પર્ધામાં બરાબર પબ્લિકમાં ભાગ લેશે તો એનો મનનો દૂર જે ડર હશે દૂર થશે અને આગળ એ આપણા હિન્દુ તહેવારો કઈ રીતે ઉજવવા, કયા ભગવાન છે આપણા, શું છે આપણી હિન્દુ સંસ્કૃતિ શું છે, એને અત્યારથી નાનપણથી જ શીખ મળે. એટલે અમે એવી રીતનું આયોજન કરીએ છીએ કે નાનપણથી જ આપણી હિન્દુ સંસ્કૃતિ આગળ વધે અને ગરબા, શેરી ગરબાને વધુમાં વધુ મહત્વ મળે એ રીતનું આયોજન અમે હર વર્ષે કરીએ છીએ. મારી દીકરી મારા આંગણે તમે જોશો કે અમારા બાજુના પાર્ટી પ્લોટમાં પણ આ આયોજન કર્યું છે. અને અમે છેલ્લા 6-7 વર્ષથી, પહેલા 2 વર્ષ અમને રિસ્પોન્સ થોડો ઓછો મળ્યો, ત્યારબાદ અમારી સોસાયટીની અંદર હાલમાં 1% પબ્લિક એવી છે જે બહાર ગરબામાં છે. બાકી અમારા સોસાયટીના તમામે તમામ સભ્યો, 100 મકાન છે, 100 એ 100 મકાનના સભ્યો અહીંયા ગરબા રમે છે. અમારે જગ્યા ઓછી પડે છે અત્યારે હાલમાં. મારું નામ છે મહિડા પ્રદીપસિંહ અને આ જે બધા જ મેમ્બર છે એ આ તમે ડેકોરેશન જોયો છો એ બધાની અંદર મહેનત છે.
મહેશનગર સોસાયટીના યુવા મંડળના યુવકો છેલ્લા 5 વર્ષથી નવરાત્રિનું ભવ્ય આયોજન કરી રહ્યા છે અને આજે આ વર્ષે તો સૌથી શ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું છે અને રિસેસ દરમિયાન અહીં નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે.
આ સોસાયટીની અંદર દરેક બાળકો આજે આઠમના દિવસે અલગ અલગ વેશભૂષામાં દરેક ભગવાનનો વેશભૂષા કરીને આજે ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને હજુ પણ આગામી વર્ષોમાં ભવ્ય આયોજન કરવાના મારે આયોજન છે.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.